વાગડ પંથકમાં વધુ બે બંદૂક સાથે બે શખ્સની ધરપકડ કરવામાં આવી. વાગડ પંથકમાં પોલીસે બે શખ્સને બે દેશી બંદૂક સાથે પકડી પાડ્યા હતા. તો ભચાઉના જૂની બંધડીવાડી વિસ્તાર તથા રાપરના ધાડધ્રોમાં પોલીસે કાર્યવાહી કરી હતી. નેરના મેવાડા નગરમાં રહેનાર નવીન તળશી ગોહિલે જૂની બંધડી ગામે સામાપેથા આહિરની વાડી ભાગમાં રાખી ખેતીકામ કરે છે અને આ વાડીમાં બાવળોની ઝાડીમાં દેશી દારૂનું વેચાણ કરતો હોવાની પૂર્વ બાતમીના આધારે આજે વહેલી પરોઢે એલસીબીએ કાર્યવાહી કરી હતી. તો દેશી દારૂ શોધવા ગયેલી પોલીસે વાડીમાં ઓડી પાસેથી આ નવીન કોળીને પકડી પાડ્યો હતો. તેને સાથે રાખી બાવળની ઝાડીમાં દારૂની શોધખોળ વચ્ચે અહીંથી દેશી બંદૂક મળી આવી હતી. પરવાના વગર બંદૂક રાખનારા આ શખ્સ પાસેથી રૂપિયા ત્રણ હજારની દેશી બંદૂક જપ્ત કરવામાં આવી હતી. તો બીજી બાજુ રાપરની સ્થાનિક પોલીસ જૂના ત્રંબો બાજુ મોડી રાત્રે પેટ્રોલિંગમાં હતી. તે સમય દરમિયાન કોઠાવાડી ધાર ધાડધ્રોમાં રહેનાર અશોક મેમા કોળી નામના શખ્સ પાસે બંદૂક હોવાની પૂર્વ બાતમીના આધારે પોલીસ ત્યાં ધસી ગઈ હતી. પોતાના મકાનની બહાર ખુલ્લી જગ્યામાં ખાટલો નાખી સૂઈ રહેલા આ શખ્સને પોલીસે પકડી પાડ્યો હતો અને ખાટલા નીચેથી રૂપિયા પાંચ હજારની દેશી બંદૂક હસ્તગત કરવામાં આવી હતી. આ બંને કાર્યવાહી દરમિયાન દેશી બંદૂક ક્યાંથી આવી હતી તે બહાર આવ્યું ન હતું.